દેશનું સૌથી હાઈટેક સિટી જેને કહેવાય છે ઇન્ડિયાનું New York, the future of India અને ગુજરાતનું ગિફ્ટ સિટી. આજે અમે ત્યાં આવી પહોંચ્યા છે ગુજરાતના ગિફ્ટ સિટીમાં, જ્યાં અરિજીત સિંઘના લાઈવ કોન્સર્ટનું આયોજન 3rd EYE Events દ્વારા કરવામાં આવ્યું છે. આ ખાસ એટલા માટે છે કારણ કે ગુજરાત ટુરિઝમને વેગ મળે છે, બહારથી લોકો ગુજરાતમાં આવે છે. એક સમય હતો જ્યારે ગુજરાતના લોકો આવા કોન્સર્ટ એન્જોય કરવા માટે મુંબઈ અથવા અન્ય શહેરોમાં જતા હતા અને આજે એ સમય આવી ગયો છે જ્યારે બહારના લોકો આ કોન્સર્ટનું આયોજન તો ગુજરાતમાં કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે બહારના લોકો ગુજરાતમાં આવી રહ્યા છે આવા કોન્સર્ટને માણવા માટે, અરિજીત સિંઘના કોન્સર્ટ માણવા માટે.
બહુ જ સરસ, feel like a heaven.
How's the જોશ? વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે ગુજરાતનું ગિફ્ટ સિટી, જેની વિશ્વભરમાં ચર્ચાઓ થઈ રહી છે. આ ધમધમતું ગિફ્ટ સિટી ભારતનું ન્યૂયોર્ક અને ગુજરાતનું સર્વશ્રેષ્ઠ સેલિબ્રેશન હબ તરીકે ઉભરી આવ્યું છે. સિટી જેના નામમાં જ છે ગિફ્ટ. આજે જ્યારે ગિફ્ટ સિટીમાં અરિજીત સિંહનો કોન્સર્ટ યોજાઈ રહ્યો છે 3rd EYE Events દ્વારા, ત્યારે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને જેમનામાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, તેમની સાથે પણ વાત કરીશું. એક સમય હતો જ્યારે આ બધા કોન્સર્ટ્સ અને બોલિવૂડ સ્ટાર્સને જોવા માટે તમારે મુંબઈ જવું પડતું હતું અને અત્યારે ગુજરાતમાં યોજાઈ રહ્યું છે, કેવું લાગે છે?
હું ગુજરાત સરકારને લાઈક આમ થેન્કફુલ છું કે એ લોકોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું બનાવ્યું છે કે બધા જે સુપરસ્ટાર્સ છે, જે બોલિવૂડના સિંગર્સ છે, એ લોકો અહીંયા ગાંધીનગરમાં આવીને પરફોર્મ કરી શકે છે. બહુ જ સારું પ્લેટફોર્મ ગવર્મેન્ટે સેટ કર્યું છે.
બહુ સરસ. હું મારા નાના 2 યર્સના બેબીને લઈને આવી છું.
અમે અરિજીત સિંઘની બહુ ટાઈમથી રાહ જોઈ રહ્યા છીએ અને અમે બહુ એક્સાઇટેડ છીએ એમના કોન્સર્ટ માટે. હું સ્પેશિયલી સુરતથી આવી છું જસ્ટ એમનો કોન્સર્ટ અટેન્ડ કરવા માટે.
ગુજરાત માટે તો ફ્યુચર છે, કારણ કે ગિફ્ટ સિટીને તો કહેવાય છે કે the future of India, જ્યાં વિદેશી રોકાણકારો આકર્ષાય, જ્યાં બોલિવૂડના સૌથી મોટા ફિલ્મફેર એવોર્ડ્સથી લઈને અરિજીત સિંઘના કોન્સર્ટ્સ યોજાય એવી વાઇબ્રન્ટ છબી ધરાવે છે આ ગિફ્ટ સિટી, જ્યાં ક્ષમતા અને વ્યવસ્થા એવી કે ન પૂછો વાત. ગુજરાતના આંગણે અમદાવાદના ગિફ્ટ સિટીમાં અરિજીત સિંઘનો લાઈવ કોન્સર્ટ યોજાઈ રહ્યો છે. આ ગ્રાઉન્ડની ક્ષમતા એટલી છે કે 40,000 જેટલા લોકો આવ્યા છે. વ્યવસ્થા એ પ્રકારની કરવામાં આવી છે કે કોઈ પણ ફેન્સને અગવડતા ના પડે અને જ્યારે યંગસ્ટર્સ ખાસ કરીને આવ્યા છે તેમનામાં ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. અહીં એક મેડિકલની ટીમ પણ ખાસ પ્રકારે તૈયાર રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારે ઇમરજન્સી આવે તો આ મેડિકલની ટીમ સતત અહીં ખડે પગે છે. ત્યારે ડોક્ટર સાથે વાત કરીશું. કયા પ્રકારની વ્યવસ્થા?
અહીંયા વ્યવસ્થા બહુ સરસ છે અને અમે અહીંયા એઝ એ લીલાવતી હોસ્પિટલ તરફથી બધી જ મેડિકલ સર્વિસીસ માટે અમે હંમેશા 24/7 અત્યારે તૈયાર છીએ. અમારી એમ્બ્યુલન્સ અહીંયા આઈસીયુ ઓન વ્હીલ છે, પ્લસ 28 ડૉક્ટર પ્લસ નર્સિંગની ટીમ સાથે અમે અહીંયા સતત ખડે પગે ઊભા છીએ.
અને મેડિકલની કેવી વ્યવસ્થા?
બહુ સારી વ્યવસ્થા છે ને ઘણા બધા પેશન્ટ આવે છે અને જે નરોધારીઓને બધા ઘણા બધા પેશન્ટ આવે છે.
કેવું લાગે છે?
બહુ જ સરસ, ફીલ લાઈક એ હેવન.
કેવું આપણે ગિફ્ટ સિટીમાં યોજાઈ રહ્યો છે કોન્સર્ટ?
એન્જોઈંગ.
કેવું લાગે છે?
બહુ સારું, મસ્ત ગાય છે.
મજા આવે છે?
બહુ જ.
ગુજરાતના આંગણે જ્યારે ગિફ્ટ સિટીમાં કોન્સર્ટ યોજાઈ રહ્યો હોય, લોકોમાં ઉત્સાહ તો છે, પરંતુ સાથે સાથે વ્યવસ્થા પણ એ પ્રકારની કરાઈ છે કે કોઈ પણ અસુવિધા કે અગવડતા ન પડે. ગિફ્ટ સિટી તેના state of art urban infrastructure અને વાઇબ્રન્ટ વાઇબ સાથે હવે ગુજરાતનું ધબકતું હૃદય બની રહ્યું છે. આજે વર્લ્ડ ક્લાસ ઇવેન્ટ્સ ગુજરાતમાં યોજાઈ રહી છે અને ગુજરાતનું ગિફ્ટ સિટી એ ન માત્ર વર્લ્ડ ક્લાસ ઇવેન્ટ્સને હોસ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ ગુજરાત કેટલું ખમીરવંતું છે એ દર્શાવે છે. ગિફ્ટ સિટીમાં આજે જે આયોજન થયું છે થર્ડ આઈ ઇવેન્ટ્સ દ્વારા, ગુજરાત ટુરિઝમ એમાં સહભાગી બન્યું છે. આંતરરાજ્ય લોકો અહીં આવ્યા છે અને એક પ્રીમિયર ડેસ્ટિનેશન તરીકે ઉભરી આવ્યું છે વર્લ્ડ ક્લાસ ઇવેન્ટ્સને હોસ્ટ કરવા માટે. વિશેષતા એ છે કે ઇનોવેશનની સાથે સાથે અહીં લોકોને મનોરંજન પણ મળી રહ્યું છે. દરેક પ્રકારની વ્યવસ્થા તો છે, પરંતુ જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે, આ સાથે જે મેટ્રો સર્વિસને એક્સટેન્ડ કરવામાં આવી છે, ફેરી સર્વિસ છે, સીમલેસ કનેક્ટિવિટી છે, ટ્રાફિક મેનેજમેન્ટ છે અને ગુજરાતની જે કેપેસિટી છે, જે કેપેબિલિટી છે તે દર્શાવે છે ગુજરાતનું આ ગિફ્ટ સિટી, જે એટલા જ માટે તો એને કહેવાય છે the future of Gujarat. Bureau report, Gujarat First.